વલસાડ જિલ્લાના વાતાવરણમાં આજે પલટો આવ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જિલ્લાના કપરાડા તાલુકામાં કરા સાથે વરસાદ વરસ્યો છે. સુથારપાડા, હુડા, સુલિયા, ગિરનારા સહિતના જે છેવાડાના વિસ્તારો છે ત્યાં કરા સાથે તોફાની વરસાદ વરસ્યો છે. કાળઝાળ ગરમીમાં ભર ઉનાળે વૈશાખમાં અષાઢ જેવો માહોલ અત્યારે ઉભો થયો છે. બદલાયેલા વાતાવરણના કારણે ઠંડક પ્રસરી છે. જોકે કેરીના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. વૃક્ષો અને વીજ થાંભલાઓ કેટલાક વિસ્તારોમાં જમીનદોસ્ત થયા હોવાની માહિતી છે. સાથે જ લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. કરા સાથે વરસેલા તોફાની માહોલના કારણે કેટલાક વિસ્તારોમાં ભર ઉનાળે કાળઝાળ ગરમીમાં બરફની ચાદર છવાઈ હોય તેવી રીતે કરાના થર જામી ગયા. આમ હજી પણ જિલ્લામાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને જેને લઈને ખેડૂતોના જીવ અદ્ધર થયા છે. વધુ જાણકારી મેળવીશું. ભરતસિંહ અમારી સાથે સંવાદદાતા સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. ભરત, જે રીતનું આ માહોલ અચાનક જ પલટો જોવા મળ્યો છે, અલબત્ત અહીંયા કહી શકાય કે હવામાન વિભાગે આગાહી આપી હતી, પરંતુ પરિસ્થિતિ કંઈક અલગ જ હવે આવી રહી છે. કરા સાથે વરસાદ થયો છે.
બિલકુલ હેતવી, જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી, 2 દિવસથી જિલ્લામાં વાતાવરણમાં પલટો હતો, વાદળછાયું વાતાવરણ હતું, પરંતુ આજે વહેલી સવારથી જ જિલ્લાના ધરમપુર અને કપરાડા જે અંતરિયાળ વિસ્તાર છે ત્યાં આગળ છે વાદળછાયું વાતાવરણ છવાયું હતું. આ દરમિયાન કપરાડાના અંતરિયાળ જે મહારાષ્ટ્રની હદ પર અને સંઘપ્રદેશ દાદરા નગર હવેલીના હદ પર આવેલા કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ સુથાર
તો સાથે જ વાત કરીએ, મુંબઈમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. મુંબઈના ઘાટકોપરના વિસ્તારમાં ભારે પવનથી એક મોટું હોલ્ડિંગ ધરાશાયી થઈ ગયું છે, જે દ્રશ્યો પણ સામે આવ્યા છે. 7 લોકોને આ ઘટનામાં ઈજા પહોંચી હોવાની માહિતી છે. ભારે પવનના કારણે હવાઈ તથા રેલ સેવાને અસર પહોંચી છે. મુંબઈ જતી 8થી વધુ ફ્લાઇટ સુરત તથા અમદાવાદ ડાયવર્ટ કરવામાં આવી છે. શહેરના અનેક વિસ્તારોમાં ભારે પવનની સાથે ધૂળની ડમરીઓ ઉડી છે. થાણે બેલાપુર રોડ ઉપર વીજળીનો થાંભલો પડતા વાહન વ્યવહારને અસર પહોંચી છે. રસ્તા પર ટ્રાફિક જામના કારણે વાહન ચાલકો પરેશાન બન્યા હતા. મુંબઈથી આજે કેટલીક તસવીરો સામે આવી છે. આ જોઈ શકાય છે, મસ્ત મોટું હોલ્ડિંગ આ ભારે પવનના કારણે ધરાશાયી થયું. અચાનક જ જે વાતાવરણમાં પલટો આવ્યો. ગુજરાત બાદ મુંબઈથી પણ કેટલીક આવી જ તસવીરો સામે આવી રહી છે, જ્યાં પવન જોરદાર ફૂંકાયો છે. કેટલીક જગ્યા પર હોલ્ડિંગ્સ પડ્યા છે, કેટલીક જગ્યા પર વાતાવરણ એટલું ધૂંધળું બની ગયું કે વિઝિબિલિટી પણ ઘટી ગઈ. મુંબઈથી આ તસવીરો આપને બતાવી રહ્યા છે. અમદાવાદમાં પવનની સાથે વરસાદ થયો. જોરદાર પવન ફૂંકાયો અને તે બાદ અમદાવાદમાં વરસાદનું આગમન થયું છે. આ તસવીરો આપણે અમદાવાદની કેટલીક બતાવી રહ્યા છે કે જ્યાં સાંજ થતા લગભગ 5 વાગ્યાની આસપાસ જે ભારે પવન ફૂંકાવાની શરૂઆત થઈ અને તે બાદ અમદાવાદમાં પણ જોરદાર પવનની સાથે વરસાદનું આગમન થયું છે. મણિનગર, નરોડા અને વસ્ત્રાલ વિસ્તારના વાતાવરણમાં પલટો આવ્યો છે. અમદાવાદના અનેક એવા વિસ્તારો છે કે જ્યાંના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. પવનની સાથે વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે.
પવન જોરદાર ફૂંકાયો હતો, આખું વાતાવરણ જ બદલાઈ ગયું હતું. આગાહી જે પ્રકારની હતી, આગાહી અનુસાર આવતીકાલે પણ અમદાવાદમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળવાનો છે અને તેની અસર આજે મોડી સાંજથી જ જોવા મળી. વધુ વિગત મેળવીશું. ઋત્વિજ અમારી સાથે ફોનલાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. ઋત્વિજ, હાલ કેવો માહોલ છે? પવન સાથે વરસાદનું આગમન થયું છે અમદાવાદમાં.
એથી હાલ અમદાવાદના અનેક વિસ્તારો છે કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાએ છાંટા પણ પડી રહ્યા છે. એટલે કહી શકાય કે જે પ્રકારે મોડી સાંજ બાદ અમદાવાદમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સમગ્ર અમદાવાદની અંદર ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને ધૂળની ડમરીઓ પણ ઉડી રહી હતી. ત્યારે હાલ સેટેલાઇટ, વસ્ત્રાપુર, 132 ફૂટ રિંગ રોડ છે, એસજી હાઈવે, શિવરંજની ચાર રસ્તા છે, ઇસ્કોન ચાર રસ્તા છે, આ તમામ.
બિલકુલ ઋત્વિજ, આપની પાસેથી વધુ માહિતી મેળવીશું.
અમદાવાદમાં વાતાવરણમાં એકાએક પલટો જે છે તે જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, અમદાવાદના ગોતા વિસ્તારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે કે જ્યાં અત્યારે હાલ ધૂળની ડમરી ઉડી રહી છે. રોડ ઉપર રોડ સ્પષ્ટ રીતે ન દેખાતો હોય તે પ્રકારના દ્રશ્યો અમદાવાદની અંદર જોવા મળી રહ્યા છે. એટલે કે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોને વાહન લઈ પસાર થવું હોય તો લાઇટ ચાલુ રાખીને નીકળવું પડે તે પ્રકારની સ્થિતિ જે છે અત્યારે હાલ જોવા મળી રહી છે. જોકે બપોરમાં અસહ્ય ગરમી જે છે તેનો શહેરીજનો દ્વારા અનુભવ જે છે તે કરતા હતા. ત્યારબાદ ગાંધીનગરમાં પણ વરસાદના છાપટા જે છે તે જોવા મળ્યા હતા અને ત્યારબાદ અત્યારે એકાએક જે પવન જે છે તે ફૂંકાઈ રહ્યો છે ને જેના કારણે વાતાવરણની અંદર જે ઠંડક જે છે તે પ્રસરી છે. લોકો પણ ધૂળની ડમરી વચ્ચે વિઝિબિલિટી જે છે તે ઓછી થતી હોય તે પ્રકારના દ્રશ્યો અમદાવાદની અંદર જોવા મળી રહ્યા છે. એટલે કે પવન ફૂંકાઈ રહ્યો છે, ઠંડા પવન જે છે તે ફૂંકાઈ રહ્યા છે. જોકે હવામાન વિભાગે પણ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે ને જેને લઈ અને વાતાવરણમાં પલટો જે છે તે શહેરની અંદર જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Ahmedabad.
અમદાવાદમાં જે પવન સાથે વરસાદનું આગમન થયું છે, જે વાતાવરણમાં અચાનક જે પલટો આવ્યો છે, ધૂળની ડમરીઓ ઉડી છે, વિઝિબિલિટી અહીંયા ઘટી ગઈ છે અને તેને લઈને સૌથી વધારે હાલાકી અત્યારે વાહન ચાલકોને થઈ રહી છે, કારણ કે આ જે સમય છે ઓફિસ આવર્સનો સમય છે, ઓફિસ આવર્સ છૂટવાનો સમય છે અને લોકો આ સમયમાં રસ્તા પર સૌથી વધારે ભીડ જોવા મળતી હોય છે. 6 થી 8ના સમયગાળામાં સૌથી વધારે ભીડ હોય છે અને ત્યાં અત્યારે વિઝિબિલિટી ઓછી થઈ છે પવનના કારણે. ઋત્વિજ અમારી સાથે સંવાદદાતા સીધા જોડાઈ ચૂકેલા છે. ઋત્વિજ, જે રીતનો અમદાવાદનો જે માહોલ જોવા મળી રહ્યો છે, જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો અને હાલ પવન સાથે વરસાદ પણ કેટલાક વિસ્તારોમાં થઈ રહ્યો છે, કેવી પરિસ્થિતિ?
હેતી, હાલ હું તમને ઇસ્કોન ચાર રસ્તા પાસેના દ્રશ્ય બતાવવા માંગીશ કે જ્યાં કયા પ્રકારની પરિસ્થિતિ છે. આપ જોઈ શકો છો હાલ દ્રશ્યની અંદર હાલ અહીં છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદી છાંટા હાલ અહીં પડી રહ્યા છે. મહત્વની બાબત તો એ છે કે સમગ્ર અમદાવાદની અંદર બપોર બાદ જે પ્રકારે વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો હતો, સમગ્ર અમદાવાદમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો અને ધૂળની ડમરીઓ પણ ઉડી રહી હતી. જ્યારે હાલ અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ઝરમર ઝરમર વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે અને જાણે કે એક પ્રકારે ચોમાસાની ઋતુનો માહોલ છવાઈ ગયો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ અનેક જગ્યાએ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના સેટેલાઇટ વિસ્તાર છે, ઇસ્કોન ચાર રસ્તા, શિવરંજની ચાર રસ્તા, વસ્ત્રાપુર, આજે તમામ વિસ્તારો છે, સરખેજ વિસ્તાર છે કે જ્યાં હાલ વરસાદી છાંટા જોવા મળી રહ્યા છે. ઝરમર ઝરમર ધીમી ધારે વરસાદ પણ વરસી રહ્યો છે. જો કે છેલ્લા એક અઠવાડિયાની વાત કરું તો એક અઠવાડિયામાં અમદાવાદની અંદર જે પ્રકારે ગરમીનું પ્રમાણ જોવા મળ્યું હતું, જે ઉકળાટનું પ્રમાણ જોવા મળ્યું હતું, ત્યારબાદ હવે જ્યારે આજે પવન ફૂંકાયો છે અને તેને પરિણામે વાતાવરણની અંદર પણ ક્યાંક ને ક્યાંક ઠંડક પ્રસરી હોય તેવું લાગી રહ્યું છે. જો કે જે પ્રકારે ધૂળની ડમરીઓ ઉડી હતી તેને કારણે ચોક્કસથી વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે ધૂળની ડમરીઓ ઉડવાને કારણે જે વિઝિબિલિટી છે તે ડાઉન થઈ હતી અને ધોળે દિવસે વાહન ચાલકોએ પોતાના વાહનની લાઇટ ચાલુ કરવાની ફરજ પડી હતી. અને હાલ અમદાવાદના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ધીમી ધારે તો ક્યાંક કે કેટલાક જગ્યાએ વરસાદી છાંટા પણ જોવા મળી રહ્યા છે.
બિલકુલ ઋત્વિજ, જોડાયેલા રહેજો, વધુ માહિતી આપની પાસેથી મેળવતા રહીશું. અમદાવાદમાં હાલ અંધારપટ જેવી સ્થિતિ, કારણ કે ઝરમર ઝરમર વરસાદની શરૂઆત આ પવનની સાથે થઈ છે અને જેના કારણે વિઝિબિલિટી, મહત્વની વાત છે, વિઝિબિલિટી ઘટી ચૂકી છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવવી પડી રહી છે, કારણ કે એક બાજુ પવન જબરજસ્ત ફૂંકાઈ રહ્યું છે અને સાથે જ જે ઝરમર વરસાદ વરસવાની શરૂઆત થઈ છે એમાં જે ટુ વ્હીલર ચાલકો છે તે લોકોને સૌથી વધારે હાલાકી ભોગવવી પડી રહી છે, કારણ કે આ પવનમાં વ્હીકલ ચલાવવું તે લોકો માટે મુશ્કેલી ભર્યું બની રહ્યું છે. વિઝિબિલિટી ઘટી છે ચોક્કસથી. આ એવો સમય છે કે જ્યારે મોટાભાગના લોકો ઓફિસથી છૂટતા હોય છે અને આવા સમયે જ્યારે મોસમનો મિજાજ આ પ્રકારનો જોવા મળી રહ્યો છે ત્યારે અલબત્ત અહીંયા વાહન ચાલકોને સૌથી વધુ હાલાકી ભોગવવી પડતી હશે. ગૌતમ અમારી સાથે સંવાદદાતા સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. ગૌતમ, આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો, કેવો માહોલ છે અત્યારે ત્યાં અને જે રીતે પવનની સાથે વરસાદનું આગમન થયું છે, અમદાવાદમાં હાલ વધુ કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
એટલી છૂટો છવાયો વરસાદ જે છે તે અમદાવાદની અંદર શરૂ થઈ ચૂક્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે પકવાન ચાર રસ્તાના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે કે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે ધીમી ધારે વરસાદ જે છે છૂટો છવાયો તે વરસાદ અમદાવાદની અંદર જોવા મળી રહ્યો છે. જોકે રાજ્યભરની વાત કરવામાં આવે તો 5 તાલુકાની અંદર વરસાદ જે છે તે નોંધાઈ ચૂક્યો છે અને તે જ મુજબ અમદાવાદની અંદર પણ વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. 5 વાગ્યાના સુમારે એકાએક અમદાવાદની અંદર વાતાવરણમાં પલટો જે છે તે જોવા મળ્યો હતો. ત્યારબાદ પવન જે છે તે ફૂંકાયો હતો. પવન ફૂંકાયા બાદ ધૂળની ડમરીઓ જે છે તે અમદાવાદની અંદર જોવા મળી હતી અને ત્યારબાદ એક પ્રકારની ઠંડક જે છે તે હવામાં પ્રસરી હતી અને ત્યારબાદ હવે ધીમી ધારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે, એટલે કે છૂટો છવાયો વરસાદ જે છે તે પણ જોવા મળી રહ્યો છે. એ જ રીતે અમદાવાદમાં આજે વાદળના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો કે અમદાવાદમાં જે વાદળછાયું વાતાવરણ જે છે તે સાંજ ઢળતાની સાથે અમદાવાદની અંદર જોવા મળ્યું હતું. જોકે રાજ્યમાં 5 તાલુકામાં અત્યાર સુધીનો જે વરસાદ જે છે તે નોંધાઈ ચૂક્યો છે. તેમાં બોટાદ, વાંસદા, ઉમરાળા, ઈડર અને વઘઈ ડાંગ જિલ્લાનું જે છે ત્યાં પણ વરસાદ જે છે તે નોંધાયો છે અને ત્યારબાદ અમદાવાદમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ આ વરસાદ જે છે તે નોંધાયો છે. મહત્વનું છે કે હવામાન વિભાગે પણ આગામી 3 દિવસ વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારબાદ જે કહી શકાય કે વરસાદ જે છે તે નોંધાયો છે. લોકોએ વરસાદમાંથી એટલે કે જે ગરમી જે વાતાવરણમાં હતી તેને લઈને વરસાદ થવાના કારણે ગરમીમાંથી રાહતનો અનુભવ કર્યો હોય.
બિલકુલ ગૌતમ, વધુ માહિતી આપના પાસેથી મેળવીશું. ઋત્વિજ પણ અમારી સાથે સંવાદદાતા ઇસ્કોનથી અહીંયા જોડાઈ ચૂક્યા છે. ઇસ્કોન ચાર રસ્તા પર તેઓ ઉપસ્થિત છે. ઋત્વિજ, હાલ જે પવન જોવા મળી રહ્યો છે ને વરસાદનું મેઇન તો આગમન થઈ ચૂક્યું છે, વાહન વ્યવહારને કેવી અસર પહોંચી રહી છે વરસાદના કારણે?
હેતવી, વાહન વ્યવહારની વાત કરીએ તો સ્વાભાવિક છે કે આ જે સમય છે તે પીક અવર્સનો ટાઈમ છે. આ સમયગાળા દરમિયાન લોકો છે તે પોતાની ઓફિસેથી અથવા તો વેપાર ધંધો પૂર્ણ કરીને તેઓ ઘરે પરત ફરી રહ્યા હોય છે. તો સ્વાભાવિક છે કે એક તરફ જે પ્રકારે પવન ફૂંકાઈ રહ્યો છે, ધૂળની ડમરીઓ ઉડી રહી છે, એટલે જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને વાહન ચલાવવામાં તકલીફ પડે અને બીજી તરફ કેટલીક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી રહ્યો છે, એટલે ટ્રાફિક જામના દ્રશ્યો થાય તે એક સ્વાભાવિક છે. પરંતુ દરેક જે ચાર રસ્તાઓ છે, મુખ્ય ચાર રસ્તાઓ પર હાલમાં ટ્રાફિક પોલીસને તૈનાત કરી દેવામાં આવી છે, ટીઆરબીના જવાનો પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે અને જેઓ ટ્રાફિક નિયમન કરી રહ્યા છે, એટલે કોઈ પણ વાહન ચાલક છે તે વાહન ચાલકને તકલીફ ન પડે. આ ચારે તરફ જે પ્રકારે વાતાવરણ સર્જાયું હતું, આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, ઇસ્કોન ચાર રસ્તા ઉપર હાલ જે વરસાદ છે તે વરસાદની ગતિએ જાણે કે તેજ પકડી હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ થોડી વાર પહેલા અહીં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો, વરસાદી છાંટા જોવા મળ્યા હતા, પરંતુ હાલ ધીમે ધીમે જાણે કે અહીં થોડી જ વારની અંદર ધોધમાર વરસાદ વરસે તે પ્રકારનો માહોલ છે તે હાલ અહીં જોવા મળી રહ્યો છે અને તેની શરૂઆત પણ થઈ ચૂકી છે. ધીમે ધીમે વરસાદની ગતિ છે તે તેજ બનતી જઈ રહી છે, એટલે ક્યાંક ને ક્યાંક હવે સમગ્ર અમદાવાદની અંદર જાણે કે ચોમાસાની ઋતુનો માહોલ સર્જાયો હોય તે પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને મહત્વના જે વિસ્તારની વાત કરીએ તો આજે આપ જોઈ શકો છો ઇસ્કોન ચાર રસ્તા પર હાલ ધીમી ધારે વરસાદની પણ શરૂઆત થઈ ચૂકી છે અને આ જ પ્રકારે અનેક જગ્યાએ ક્યાંક છૂટો છવાયો વરસાદ તો ક્યાંક આ પ્રકારેનો ધીમી ધારેનો વરસાદ જોવા મળી રહ્યો છે. જી હેતુ.
બિલકુલ, ગૌતમ પણ જોડાયેલા છે પકવાન ચાર રસ્તા પાસેથી. ગૌતમ, જે રીતની અત્યારે પરિસ્થિતિ સામે આવી રહી છે, વૈશાખમાં અષાઢી માહોલ જામ્યો છે અને વરસાદના કારણે સૌથી વધારે ટુ વ્હીલર ચાલકોને અત્યારે હાલાકી પડી રહી છે.
ચોક્કસથી કહી શકાય કે આ જ જે દ્રશ્ય છે કે જ્યાં અમે પહોંચ્યા હતા ત્યારે જ એક ટુ વ્હીલર ચાલક જે છે તેનું વાહન જે છે તે સ્લીપ ખાઈ ચૂક્યું હતું. અત્યારે હાલ પણ ટ્રાફિક જામ જે છે તે થતા હોય તે પ્રકારના દ્રશ્યો અમદાવાદની અંદર જોવા મળી રહ્યા છે. ધીમી ધારે વરસાદ જે છે એટલે વરસી રહ્યો છે, છૂટો છવાયો વરસાદ જે છે તે અમદાવાદની અંદર જોવા મળી રહ્યો છે અને આ દ્રશ્યો જે છે તે અમદાવાદના છે. સાફ રીતે દર્શાવે છે કે રાજ્યભરમાં અત્યારે હાલ તો વૈશાખની અંદર અષાઢી માહોલ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે કે એક પ્રકારે જે કહી શકાય કે બપોરે જે 38થી 40 ડિગ્રી જેટલું જે તાપમાન જે છે તે અમદાવાદની અંદર નોંધાયું હતું ને અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને લોકોએ પણ હાશકારો જે છે તે ગરમીમાંથી અનુભવ્યો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પરંતુ લોકો ટ્રાફિક જામની અંદર કતારોની અંદર ઊભા છે. વરસાદ થતાની સાથે જ લોકો જે છે તેમને પણ પારાવાર મુશ્કેલી પડતી હોય તે પ્રકારના દ્રશ્યો અમદાવાદની અંદર જોવા મળી રહ્યા છે. 5 તાલુકામાં અત્યાર સુધીમાં વરસાદ જે છે તે નોંધાયો છે ને એ જ રીતે અમદાવાદની અંદર પણ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. પહેલાં ધૂળની ડમરી ઉડી, વાવાઝોડા સાથેના પવન ફૂંકાયા અને ત્યારબાદ હવે ધીમી ધારે વરસાદ જે છે તે અમદાવાદમાં જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ, તો જે પ્રકારના આ દ્રશ્યો અલગ અલગ બતાવી રહ્યા છે, અમદાવાદના અલગ અલગ વિસ્તારોથી આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. ઇસ્કોન, ભગવાન સહિત જિલ્લાના ઘણા ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. જોરદાર પવન ફૂંકાયા બાદ હવે વરસાદનું આગમન થયું છે. કેટલાક વિસ્તારોમાં વરસાદ હવે જે ગતિએ પડવાની શરૂઆત થઈ એની ગતિ ઓછી થવા લાગી છે. ક્યાંક ઝરમર વરસાદ જ વરસી રહ્યો છે તો ક્યાંક વરસાદનું પ્રમાણ વધુ પડતું જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં પવન સાથે વરસાદ વરસતા શહેરીજનો મુશ્કેલીમાં મુકાયા. અમદાવાદમાં વંટોળની સાથે જાણે વરસાદનું આગમન થયું હોય, વૈશાખમાં અષાઢીનો જાણે માહોલ જોવા મળ્યો હોય તે પ્રકારના આ દ્રશ્યો, કારણ કે મે મહિનાની ગરમીમાં કલ્પના ન કરી શકાય કે આવો પવન અને આવો વરસાદ અમદાવાદમાં જોવા મળશે. 43 ડિગ્રી તાપમાન હજી એક બે દિવસ પહેલા આપણે રીચ થતું જોયેલું છે અને ત્યાં ફરી એકવાર જ્યારે વરસાદનું આગમન થયું છે ત્યારે શહેરીજનો પણ મૂંઝવણમાં છે. ઋત્વિજ અમારી સાથે સંવાદદાતા જોડાયેલા છે. ઋત્વિજ, વરસાદ હજી પણ ચાલુ છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ હજી જોવા મળી રહ્યો છે. હાલ પરિસ્થિતિ શું છે વિસ્તારની?
જી હેતવી, હાલ આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો ઇસ્કોન ચાર રસ્તા પર વરસાદની ગતિએ તેજ પકડ્યું છે અને જે છૂટો છવાયો વરસાદ ધીમી ધારે વરસાદ વરસતો જોવા મળતો હતો. થોડી જ વારની અંદર અહીં આપ જોઈ શકો છો જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઇસ્કોન ચાર રસ્તા પાસેના આપ જે દ્રશ્યો છે તે જોઈ શકાય છે. અહીં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાહન ચાલકોએ પણ ખાસ કરીને ભીંજાવાનો સમય આવ્યો છે, કારણ કે મોટાભાગના લોકો છે તે ઓફિસેથી ઘરે પરત ફરી રહ્યા હતા અને તે સમયગાળા દરમિયાન જ્યારે વરસાદ વરસી રહ્યો છે એટલે લોકોએ ભીંજાવાનો પણ વખત આવ્યો છે અને આવો માહોલ છે તે અનેક વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. અમદાવાદના અનેક વિસ્તારની અંદર ક્યાંક છૂટો છવાયો વરસાદ તો ક્યાંક આ પ્રકારનો વરસાદ છે તે જોવા મળી રહ્યો છે.
બિલકુલ, તો જે રીતનું આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા અને જે રીતે અમદાવાદમાં વરસાદનું આગમન થયું, ભારે પવન ફૂંકાયો અને વરસાદનું આગમન થયું. કેટલાક વિસ્તારોમાં વરસાદના કારણે રસ્તા પણ ચીકણા થતા લોકો ટુ વ્હીલર ચાલકો લપસ્યા પણ હતા, એવી પણ વિગતો આવી રહી છે સામે. આપણે જણાવી દઈએ, 3 દિવસ હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી હતી. કાળા ડિબાંગ વાદળોની સાથે એ જ પ્રકારે વરસાદનું વિવિધ જિલ્લાઓમાં આગમન થયું છે. 7 વાગ્યા સુધીમાં કુલ 27 જેટલા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. પ્રણવ અમારી સાથે સંવાદદાતા અહીંયા જોડાયેલા છે. પ્રણવ, જે રીતનો માહોલ અત્યારે વરસાદી જોવા મળી રહ્યો